આજ હું તમને જણાવીશ કે પ્રોપર્ટી વેચાણ કઈ રીતે નથી થતી, વેચાતું કેમ નથી, કેમ કોઈ ખરીદનાર વ્યક્તિ મંડાતું નથી. એનું તમને એક ચોખ્ખું અને જાગતું, થોડુંક કડવું છે પણ 100% સત્ય છે. એનું થોડુંક કૌભાંડ આમ કહીને મોટું જબરું પ્રોપર્ટી કૌભાંડ તોય હાલે. હવે કદાચ મારા ફોનનું કેલ્ક્યુલેટર કદાચ ખોટું બોલતું હોય. અને રહી વાત વેલ્યુએશનની, પ્લોટિંગના વેલ્યુએશનની વાત કરીએ તો એક તમને જાગતું અને ચોખ્ખું ઉદાહરણ આપું. એક વ્યક્તિ છે જેનું 2 BHK મકાન છે, 45 લાખ રૂપિયા કિંમત કરે છે, દસક વર્ષ જૂનું બાંધકામ છે, 89 વારનો પ્લોટ છે અને ત્યાં એટલાકમાં જોઈએ તો 25થી 24, 25, 22 હજારનો વારનો ભાવ કદાચ હાલે છે. અને વધી વધીને તમે 30,000નો વાર ગણી લ્યો તોય તે 89 ગુણ્યા 30,000 આપણે જોયું 26,70,000 રૂપિયા ટોટલ આવ્યો પ્લોટનો ભાવ. 89 વાર પ્લોટનો ભાવ 26,70,000 આવ્યો. કરો એક સ્ક્વેર ફૂટ બાંધકામનો ભાવ અત્યારે હાલમાં સારામાં સારું કરવાવાળા છે અમુક મારી પાસે માણસો 1500 રૂપિયા, 1600 રૂપિયા, 1700 રૂપિયા સ્ક્વેર ફૂટ બાંધકામનો ભાવ છે. વધી વધીને બહુ એટલે બહુ તમે સોલિડ બનાવો ને તો 2000 તો બહુ એટલે બહુ અતિશય થઈ જાય એમ. 600 ફૂટ બાંધકામ ગુણ્યા 2000 રૂપિયા એક ફૂટનો ભાવ ગણી લેખીએ, 12 લાખ રૂપિયા ટોટલ આવે છે. 26,70,000 પ્લસ 12 લાખ એટલે બરાબર 38,70,000 ટોટલ કિંમત થઈ. તમારું કેલ્ક્યુલેટર ચાલુ રાખજો. 45 લાખ માઇનસ 26,70,000 બરાબર 18,30,000 રૂપિયા ટોટલ આવે છે. આપણે આ 89 વારનો 30,000નો એક વારનો ભાવ 30,000 લેખે 89 વારના 26,70,000 રૂપિયા માઇનસ કરી નાખ્યા. હવે જે 18,30,000 રૂપિયા વધ્યા છે એ આપણે સ્ક્વેર ફૂટના ભાવ લેખે ગણેલા છે એ વ્યક્તિએ જેનો 45 લાખ રૂપિયા ભાવ છે. એટલે તમે ટોટલ મારો કે 18 લાખ ભાંગ્યા 600 સ્ક્વેર ફૂટ બાંધકામ બરાબર 3050 રૂપિયા ભાવ, એક સ્ક્વેર ફૂટનો ભાવ એ લોકો જે વેચનાર છે એ ગણે છે. હવે છેલ્લા એક દોઢ વર્ષથી તમને ખબર છે કે પ્રોપર્ટીમાં નહીં નહીં તો જે મકાનના 20 લાખ રૂપિયા હતા ને એના સીધા તે 30 લાખ રૂપિયા માણસોએ કહી દીધા છે, એટલે કે 10 લાખનો વધારો થઈ ગયો છે. એટલે આપણે એ વ્યક્તિ કદાચ જોવે તોય તે એને ખોટું નહીં લાગે એવો જ તે ભાવ આપણે મૂકશું. હવે આપણે એણે 10 વર્ષ પહેલાં જ્યારે પ્લોટ ખરીદ્યો અને મકાન જ્યારે લીધું ત્યારના ભાવ લેખે આપણે વારનો ભાવ 10,000 રૂપિયા લેખે મૂકશું. એટલે તમે હવે જુઓ 10,000 ગુણ્યા 89 વાર કરો.
આજથી 10 વર્ષ પહેલાંનો ભાવ કે 10,000 રૂપિયા વાર, એટલે 89 વારના 8,90,000 રૂપિયા પ્લોટનો ભાવ થયો. અને એ જ સમયનો ભાવ આપણે અત્યારનો જે બાંધકામનો ભાવ છે એ જ તે 2,000 રૂપિયા ગણીએ તો 2,000 ગુણ્યા 600 બરોબર 12 લાખ રૂપિયા એ અને 8,90,000 રૂપિયા આ, એટલે 20,90,000 રૂપિયા ટોટલ થયા. હવે ક્યાં 20,90,000 રૂપિયા અને ક્યાં અત્યારે 45 લાખ રૂપિયા. હાલો, માન્યું કે આપણે પ્લોટમાં ભાવ વધારો થયો છે, નથી થયો એમ નહીં, પ્લોટમાં ભાવ વધારો થયો છે, 30,000 રૂપિયા લેખે આપણે પ્લોટનો ભાવ ગણ્યો છે. પણ એનો મતલબ એમ તો નહીં કે બાંધકામના પૈસા આપણે ત્રણ ગણા લઈ લેવા છે એમ. એટલે કડવું છે પણ સત્ય જરૂર છે. એકવાર વિચાર કરીને જોજો, તમને શું લાગે છે, સત્યનો સાથ દેજો કે શું આ રીતે કરવાથી આ પ્રોપર્ટી વેચાઈ જશે કે પછી તમને લાગે છે કે આ કૌભાંડમાં કોઈ દલાલો ગમે એટલી મહેનત કરે. એમાં અમુક અમુક માણસો એમ કહે કે ભાઈ વિશાલભાઈ, 1 ટકો નહીં 2 ટકો દલાલી દઈશું. પણ સીધી જ વાત છે ને, 20 લાખનું મકાન અત્યારે તમારે વધારો થોડો ઘણો વધારો કરીને તમે પ્લોટ વધારાની કિંમત આપો તો વાત અલગ છે, પણ તમારે સીધા 20 લાખના 45 લાખ રૂપિયા કરી નાખવા છે, એટલે ઉપલ્યા સીધા જ તમારે 25 લાખ રૂપિયા. તો એમાં તમારે 2 ટકા દેવામાં શું ફેર પડી જાય? 90,000માં શું ફેર પડી જવાનો? તમે 2% દેવાના જ છો. પણ એ મકાન કોઈ વ્યક્તિ પહેલાં પ્રથમ તો લેવાની વાત તો દૂર છે, કોઈ વ્યક્તિ જોવાય નથી માગતું એમ. એટલે અત્યારે બધા બધું જાણે જ છે કે કયા મટીરિયલ્સ કયા ભાવે આવે છે, ક્યાંથી આવે છે, કઈ રીતનું બાંધકામ થાય છે, બાંધકામનો કેટલો ખર્ચો લાગે છે, આ પ્લોટની અહીંયા કેટલી કિંમત છે, પહેલાં કેટલી કિંમત હતી, આવડાને લીધો છે ત્યારે કેટલામાં આવ્યો છે, હવે આમાં પ્લસનો વધારો થઈને ઇન્વેસ્ટર છે તો એને કેટલા રહ્યા છે, બધાને બધી ખબર જ હોય. એટલે છે ને દલાલો જેટલી મહેનત કરે છે ને એટલું સામું એને વળતર નથી મળતું ને એનું કારણ એક મુખ્ય આ છે કે ભાઈ કિંમત જે હકીકતમાં એક દાદાની રિયલમાં વાત કરું, વિશાલભાઈ આપણે 550 વારનો પ્લોટ છે કે અને આપણે 90 લાખમાં દઈ દેવાનો છે. હવે મેં એની પાછળ નહીં નહીં તો ઘણી મહેનત કરી, ઘણી જાહેરાત કરી, ઘણો ખર્ચો કરીને જો કેટલા માણસોને દેખાડવા લઈ ગયો, પણ દાદાનું કોઈને મનમાં ઉતરે નહીં. દાદા 15 દી પછી આવ્યા કે વિશાલભાઈ હવે આપણે દઈ દેવાનું છે મકાન કે 70માં દેવાનું છે અને એમાંથી નહીં જો કોઈ હાંસો ગ્રાહક છે ને તો આપણે દસ્યું ઘટાડી દેવું. કાંઈ વાંધો નહીં દાદા, હાલો હજી મહેનત કરી નાખું, ઘણી મહેનત કરી નાખી. પછી દાદાનો એકવાર ત્રણેક મહિના પહેલાં ફોન આવ્યો કે વિશાલભાઈ હવે આ પ્લોટમાં મહેનત કરતા નહીં કે આપણે કે વેચાઈ ગયું છે મકાન. દાદા શું કિંમતમાં આપ્યું? દાદા કે 45 લાખ રૂપિયા. વાહ દાદા વાહ, હું કહું તો તમારે મને પહેલાં કહેવું હતું ને કે ભાઈ આપણે આ 45 લાખમાં મકાન દેવાનું છે, પણ આપણે છે ને વધી વધીને એના 47 લાખ રૂપિયા કહેવાનું છે. પાંચ માણસ જોવા તો આવે જ કે નહીં કે હાલો ભાઈ 47 લાખ રૂપિયા કહે છે દાદા, 2 લાખનું આમ તેમ માન રાખશે. એટલે ગાળો રાખો તમે, ન રાખો એમ નહીં, 1-2 લાખનો ગાળો રાખો, તો કોઈક માણસને એમ થાય કે નહીં, હાલો આ મકાન જોવા જઈએ, આપણું 1-2 લાખનું માન રાખશે અને આપણે આ બજેટમાં આવે છે. પણ હવે બજેટ બાર તે 90 લાખ રૂપિયા કહેતા હોય ને તમારે 45 લાખમાં દેવાનું હોય તો કોઈ વ્યક્તિ જોવા જ નથી આવવાનું. પહેલાં પ્રથમ તો જો તમે સાચી કિંમતમાં તમારું મકાન વેચવા માગો છો અથવા તો તમે ખરીદવા માગો છો, સારી કોઈ જગ્યાએ તમારી પ્રોપર્ટી, કોઈ પણ પ્રોપર્ટી ખરીદવા માગો છો, તો અમારા ગ્રુપમાં જોડાઓ અને ગ્રુપમાં જોડાયેલા છો તો ગ્રુપમાં જોડાઈ લ્યો. બાકી જેને આ વાત ઉપરથી ખોટું લાગે છે અથવા તો હવે થોડુંક આમ હિચકિચાટ થાય છે અથવા તો સત્ય કડવું લાગ્યું છે, 570 માણસો છે, નો ડાઉટ ગ્રુપ છોડીને જઈ શકો છો તમે, પણ વાત સત્ય છે. જો તમને સત્ય વાત લાગતી હોય તો તમે ગ્રુપમાં રહો અને નવા નવા અવનવા અમારી આવી નવી અપડેટ જાણતા રહ્યો અને ક્યાં પ્રોપર્ટીનો કઈ રીતનો ભાવ આલે છે, તમે ખરીદવા માગો છો તો ખરીદો અમારી પાસેથી. અને જો કોઈ સંપર્ક કરવા માગો છો તો નંબર લખેલો છે, નંબર લઈને ફોન કરી શકો છો.